બીજેપીના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે બે જ દિવસમાં બીજું ધરપકડનું વોરંટ આવ્યું છે. જી હા, પાટીદાર અનામત આંદોલન કેસમાં જે વિરમ ગામના ધારાસભ્ય છે હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે બે દિવસમાં બીજું ધરપકડનું વોરંટ ઇસ્યુ કર્યું છે. વર્ષ બે હજાર અઢારમાં નિકોલ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની હેઠળ કલમ નોંધાઈ હતી. આ કેસમાં હાર્દિક પટેલને તેમાં હાજર રહેવાનું હતું કોર્ટમાં, પણ તે કોર્ટમાં હાજર ન રહ્યા હતા. આ કેસમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું, તેને લઈ અને તે હાજર નથી રહ્યા તેવું માનવામાં આવી રહ્યું છે. પરંતુ કોર્ટે આ મામલે ગંભીર નોંધ લીધી છે અને બે જ દિવસમાં બીજી વાર ધરપકડનું વોરંટ ઇસ્યુ કર્યું છે. હવે આ છે પણ બીજેપીના જ ધારાસભ્ય અને વોરંટ ઇસ્યુ કર્યા બાદ હવે જોવાનું એ રહ્યું કે તેમને ધરપકડ થશે કે નહીં. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News.